Mahisagar જિલ્લા આમ આદમી પાર્ટીની સંકલન સમિતિની મીટિંગ lunavada સર્કિટ હાઉસ ખાતે રાખવામાં આવી, જેમાં પચીસ સાત બે હજાર ચોવીસને ગુરુવારના દિવસે પ્રદેશના નેતાઓ mahisagar જિલ્લાની મુલાકાતે આવી રહ્યા હોય ત્યારે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ સ્થાનિક સ્વરાજની નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની ચર્ચા કરવામાં આવી, જેમાં કાર્યકારી પ્રદેશ પ્રમુખ તથા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, mahisagar જિલ્લા સંગઠન મહામંત્રી Hirenbhai Shrimali, state joint secretary Natwarsinh Solanki, જિલ્લા ઝોન પ્રમુખ ડોક્ટર મયુર ભગત સાહેબ, ઓબીસી પ્રમુખ ગણપતસિંહ બારિયા, lunavada તાલુકા પ્રમુખ વિક્રમસિંહ પરમાર તેમજ lunavada વિધાનસભાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.
હોય કે સંતરામપુર હોય, તમામ નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી ગઠબંધન હશે તો ગઠબંધનની સાથે રહીને લડશે અને ગઠબંધન નહીં હશે તો પણ સ્વેચ્છાએ લડશે. અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ આમ આદમી પાર્ટીની પૂરી તૈયારીઓ છે. એ સંગઠનના નિર્માણ માટે આવનારા પચીસ આવનારા ગુરુવારે પચીસ તારીખે પણ અહીંયા અમારો પ્રદેશ પ્રમુખથી લઈને તમામ ટીમ સાથે એક કાર્યક્રમો પણ છે. એ વાતને લઈને આજે અમારી મિટિંગ હતી અને ઘણી ગંભીર બાબતો આ વિસ્તારમાં ધ્યાન પર આવી છે. સાથે સાથે આ વિસ્તારમાં જે એકલવ્ય મોડેલ શાળાઓ છે એમાં જેટલા પણ હાલના તબક્કે જે National Education Society for Tribal Student જે જે સંસ્થા છે એનાથી જે ભરતીઓ કરવામાં આવી છે એમાં આચાર્ય, વોર્ડન અને ક્લાર્કથી લઈને પંદર જણની ભરતી થઈ છે. તમામ આઉટ સ્ટેટના લોકો છે. જ્યારે નવ, દસ, અગિયાર, બારની ગુજરાતી મીડિયમ શાળામાં આઉટ સ્ટેટના હિન્દી ભાષી શિક્ષકો આવવાથી બાળકોનો અભ્યાસ કરવામાં તકલીફ પડે છે. એ ગંભીર બાબતે પણ અમે રજૂઆત કરી છે મુખ્યમંત્રીશ્રીને. જેવા તમામ મુદ્દે આવનાર દિવસોમાં લોકોના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી mahisagar જિલ્લો કરશે.
સાહેબ, lunavada નજીક એક કેનાલ છે, જેની ઉપર ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું છે, કેનાલ પૂરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટી આ અંગે કંઈ ઉઠાવશે?
હા, ચોક્કસ. આજે અમારી ચર્ચામાં જાણવા મળ્યું છે કે જે કેનાલ છે એના પર ગેરકાયદેસર રીતે દબાણો કરીને ગેરકાયદેસર ત્યાં બાંધકામો થયેલા છે. સાથે સાથે બીજો ગંભીર બાબત એ ધ્યાન પર આવી છે કે અહીંયા તોતેર ડબલ એની જમીનો, આ જિલ્લામાં તોતેર ડબલ એની જમીનો પર બિલ્ડરોએ કોમર્શિયલો બાંધકામો કર્યા છે. તો જેટલા પણ તોતેર ડબલ એની જમીનો પર આવા ગેરકાયદેસર બાંધકામો થયા છે, હમણાં જ અમે માન્ય કલેક્ટરશ્રીને એક લેટર લખીએ છીએ અને એ લેટરમાં તમામ માહિતીઓ માગીએ છીએ અને જે પણ ગેરકાયદેસર તોતેર ડબલ એની જમીનોમાં ટ્રાન્સફરો થયા હશે, એને થયા હશે અને ભાડા કરારથી આપવામાં આવી હશે ને આવા દબાણો જે ઊભા કરવામાં આવ્યા છે એની સામે આવનાર દિવસોમાં અમે અમારા પ્રયાસો રહેશે અને સરકાર સામે આવનાર દિવસોમાં અમે રજૂઆતો કરીશું, એને ઉજાગર કરીશું.